નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ. હવે આપણે સોલ્યુશન કરીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો વિદ્યાર્થીઓ. નંબર 1, હોડીને ગતિ કોના થકી મળે છે? તો એની અંદર આપણો જવાબ એ આવશે. કુંજમાં બોલતી કોયલનો અવાજ ક્યાં સુધી સંભળાય? તો શેરી સુધી સંભળાય છે. એકલા જનારના ચરણો શાનાથી નીકળે? તો રક્તથી આવશે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી તમારે ખાલી જગ્યા પૂરવાની હતી. તો એની અંદર પહેલામાં મન આવશે અને બીજામાં ઝબકી આવશે, ત્રીજામાં ત્રિકાળ આવશે. ક, સંડ કોના ભર્યા ફૂલ્યા છે? તો પવન વાયરાથી. કોયલ ક્યાં બોલે છે? તો કુંજમાં બોલે છે. જોશ ભરવું એટલે શું? જે તે વ્યક્તિમાં જોશ ભરવું એટલે શું? જે તે વ્યક્તિમાં કોઈ કામ કરવા માટેનો જુસ્સો ભરવો. કવિ શેરી છોડી ક્યાં જવાનું કહે છે? આંબાવડિયામાં જવાનું કહે છે. દિશા દર્શન માટે એને કોનું નિશાન તાક્યું? તો ધ્રુવનું નિશાન તાક્યું. સાથ ના આપનાર લોકો શું કરે છે? લોકો મોં ફેરવીને બેસી જાય છે, પોતાની વાતમાં ફરી જાય છે, સાથ આપવાને બદલે સૌ દૂર ભાગે છે. ગોપી વેલડી સાથે કોને જોડે છે? ધોળાને ભૂખરા એમ બે બળદોને જોડે છે. ગોપી અમરાપુર નગરી કેમ જાય છે? ગોપીને જાણવા મળ્યું છે કે શ્રીકૃષ્ણ અમરાપુરી નગરીમાં વસે છે, તે રીતે ત્યાં જાય છે. હવે અહીંયા વાત કરી કે એકલા જનાર કવિ અભાગી કેમ કહે છે? તો આપણા મોટા પ્રશ્નો છે, બરાબર? તો આપણે વિકલ્પો જોઈએ. પદ્મને ભેદભાવ નીચેનામાંથી કોણ સમર્થન ન હતું? તો ઇન્દ્રદેવ. લેખકને કોણ પોતાના ઉપાયથી આજની ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? તો પારસી દોસ્તાર. તમારે ફરી આ એક એક વાક્યમાં આ પ્રશ્નો હતા વિદ્યાર્થી મિત્રો, જે આપણે તમે અહીંયા આપણી ચેનલની અંદર જે આપે છે જોઈ શકો છો કોનો શું અર્થ થાય છે. એમ આપણા જે 1થી સાતે સાત પ્રશ્નો સોલ્યુશન કરે છે, મોટા પ્રશ્નો તમારે હતા. પછી જોડણી છે, તો જોડણી પણ અહીંયા તમે નિહાળી શકો છો, બરાબર? વાણિયા તો વાણિયા, વિકરાળ, હિંમત, વિશ્વાસ, તાજી ને આંગણું જે લખેલું છે. પછી સમાનાર્થી માર્ગ તો પંથ, તમામ એટલે બધા આવશે, તમામ એટલે બધા. પાંદડું તો પર્ણ, પાન, વન એટલે જંગલ થશે. ભરોસો તો ખાતરી, તાજું તો વાસી, આથમતા તો ઉગતા, જાગતા તો ઉઠતા, જવું તો આવવું, ચડતા તો ઉતરતા અને ખાલી તો ભરેલું. હવે વિદ્યાર્થી મિત્રો, આ હતા રૂઢિપ્રયોગ. જીવ બાળવો એટલે કે ચિંતા કરવી. અશોકને હોસ્ટેલમાં જમવાનું સારું ન મળતું, તેથી તે પોતાનો જીવ એની માં બાળતી હતી. પીઠ થાબડવી બરાબર? પ્રોત્સાહન આપવું, શાંતિથી સમજાવવું. વૃક્ષો અને વેલાઓથી થયેલી ઘટા કુંજ, લુગડા સીવવાનો ધંધો કરનાર દરજી. હવે તમારે શબ્દકોશમાં ગોઠવાના હતા, બરાબર? તો આપણે એમને અહીંયા શબ્દકોશની અંદર ગોઠવ્યા છે, તમે જોઈ શકો છો. દૂત એટલે દ્રવ્યવાચક આવશે અને જ્યારે સપ્તાહ એટલે સમૂહવાચક આવશે. હવે આગળ વાત કરી વિદ્યાર્થી મિત્રો જોઈએ તો જે આપણે વ્યૂહરચના એવી કરો કે જેથી વાક્ય સાચું બને. જો વાક્ય સાચું બનવાનું હતું. પછી આ વાર્તા આપી હતી સારી એવી સરસ મજાની. નિબંધ પણ તમને સારો ઉત્તરાયણ વર્ષા ઋતુ કે મારો યાદગાર પ્રવાસ. પછી તમારે ફકરા ઉપરથી આ જવાબ લખવાના હતા, બરાબર? તો એ પણ તમે આપણે જોઈ શકો છો. આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો ઉનાળાની ઋતુની વાત કરવામાં આવી છે. પછી કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે એની પણ વાત કરવામાં આવી છે, ગરમીથી થયેલી. અને નીચેના શબ્દ સમૂહમાં શબ્દ કાવ્યમાં તમારે લખવાના હતા. ઉનાળામાં ગરમ પવનનો ઝપાટો, લૂ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું આજનું પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન, જે તમે નિહાળી શકો છો, જોઈ શકો છો. અને જો વિડીયોમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.